માતાનામઢ ગામમાં છેલ્લા 2 દિવસથી મુખ્ય બજાર વિસ્તારમાં ગટરનું પાણી ઊંડાણે વહેતું હોવાને કારણે યાત્રાળુઓ તેમજ ગામજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને આજે રવિવાર હોવાને કારણે ભીડ વધારે હતી અને ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. યાત્રાળુઓને બજાર વિસ્તારમાં પ્રવેશ માટે ગટરના દુર્ગંધભર્યા પાણીમાં પગ મૂકવો પડ્યો હતો, જે સ્વચ્છતા અંગેના તંત્રના દાવાઓને ખોટા સાબિત કરે છે. માતાના મઢ એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે, જ્યાં દરરોજ હજારો યાત્રાળુઓના પગલાં પડે છે. સરકાર યાત્રાધામ તરીકે ગામના વિકાસ અને સફાઈ માટે લાખો રૂપિયાનો ખર્ચ કરે છે, પણ અસલમાં પાયાની સુવિધાઓ હજુ પણ ભંગાર હાલતમાં છે. ગામજનો અને યાત્રાળુઓનો ગંભીર પ્રશ્ન છે કે આ કામ માટે જવાબદારી કોણે લેવી જોઈએ? તંત્ર પોતાની જવાબદારી ક્યારે નિભાવશે? ગ્રામજનો દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે અને તંત્રને સત્તાવાર રીતે નોંધ લઈ યોગ્ય વ્યવસ્થા કરવા અપીલ કરવામાં આવી છે. અંતે સરકાર અને સ્થાનિક તંત્રે જો સમયસર પગલાં ન ભરે તો યાત્રાળુઓની સલામતી અને આરોગ્યને લઈને ગંભીર સંકટ ઊભું થઈ શકે છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.